નામ જેનું ચંપાબેન છે ચંપાબેન ને સાહેબ આંખો ની માલ્ય પાછી પાણી એટલું છુવે પાલિતાણા ભાવનગર રાજકોટ એ હારી હારી હોસ્પિટલો ના સર્જનો રિપોર્ટ કરીને હાથ ઊંચા કરી દીધા કે સાહેબ માં કઈ સુધારો ન થાય પણ કોઈ બેને કાને વાત ચંપા બેન હા બેન દવા લઈને થાકી ગયા કે હા ડોક્ટરો થાકી ગયા કે હા હવે એક ભરોહો ને એક વિશ્વાસ એક પાત્ર બેઠું છે ક્યાં નિંગાળા બાજુમાં નાનું એવું પંખી ના માળા જેવું દરેડ ગામ છે ભજન કરે છે જો એની મેલડી ને અહીંથી તા કરે અહીંથી મેલડી ને પોકાર કરો ધા કરો અને રેવા ભગત ની મેલડી જો કદાચ અબડા નો અવાજ કાંને સાંભળી જાય ને ડોક્ટર થી આખું હારી થાય ની વૈદ વાલા હોય અને પટેલ ની બાઈએ સાહેબ ઈ ચંપાબે ને હારી નો નિંગાળાની સામે લાંબો કરીને એટલું કીધું કે માડી તારો ગેલો નદી કેવી હશે તારું બેહણું કેવું છે દરેક ગામ કેવું છે મેં તો જોયું નથી હું તો એક બાઈ માણસ હું પણ ગેલાના ના કાંઠા વાળી મારી રેવા ભગતની મેલડી જો મારી આંખું સુતી બંધ થઈ જાય ને તો ઠેઠ પાલીતાળાની માથે ઘેટી ગામ છે ત્યાંથી હું પગપાળા હાલી અને ગેલાના ના કાંઠે મેલડી તને એક તાવો કરવા આવીશ જોજો સાહેબ એ અમે એટલે કાયમ કરી છે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે પણ એના માર્ગની માથે ચડી જાવ ને ઓ મેલડી એટલે હુકમનું પાનું કહેવાય સાહેબ ગમે નહિ હોહરી નીકળે આ બાઈ મણાએ એ મારી રેવા भगतની મેલડીને પોકાર કર્યો અને અબડાનો ધા અબડાનો પોકાર મારી કેલર કાંઠે બેઠેલી મારી રેવા બાપાની મેલડી સાંભળી ગઈ હો સાહેબ બાપા મારી મેલડી ના પડતા ને આધીન મારી ના એક ની માથે ગામ છે આહુડું હુકાતું નથી આજે એના પડતા લુસવા હું તારી ગેલા વાળી એ રેવા ભગત ને આટલો ટકોર કરી અને આકાશ માં જેમ વીજળી છે એ મારી ગેરા વાળી મેનડી છે અને મારી જોગમાયા એ મારી ગેલા કાઠાવાળી મેલડી આકાશમાં જેમ વીજળી સડે એમ સડ્યો ક્યાં જાય પાલીતાણાના પડખે ઘેટી ગામ છે સાહેબ એ ઘેટી કામની માલમાં પટેલ ના આંગણે બધા નિદ્રા ને આધીન બની ગયા પણ હોળ વરહની અબળા દીકરીનું રૂપ લઈ અને જે ભાઈના એ બેય આંખું સુતી એના કપાળ ની માથે જઈને મારી ગેલાવાળી મેલડી આમ હાથ વેકો છે ખાડ ખાડ દાંત કાઢી અને દીકરીના રૂપે મારી ગેલાવાળી મેલડી કે જેની આંખો સુવે અને એની માથે મારી મેલડી હાથ પડે અને સૂતી આંખ્યું ને રેણ નો મારી દઉં ને એ તો રેવા ભગત ની મેલડી

નથી થયા સાહેબ તારીખ છવીસ દસ બે સત્તર ની સાલ ની આ વાત છે સાહેબ એ પછી દસ બાર નો સંગ લઈ અને ઠેઠ ઘેટી ગામ થી બેનો પગપાળા હાલી અને મારી ગેલાવાળી મેલડીને તાવો કરવા માટે આવતા છે કોઈ ગામડા કોઈ વેરણ વગડો કોઈ શેર આવે બાપ દરેણ ગામ કહી દિશા એવું પણ હાલતા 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 એ આજનું સાહેબ આ વડોદ ગામ છે વડોદ ગામના સિમાડાની માથે આવ્યા અને મારી મેલડીએ એ નવો નકશો માંડ્યો છે એ જેટલા આનાથી નજીક જાવ ને એકવાર મેલડી તમને તાવી લે કે આ મારા સુધી પોગી અક્ષક નહીં પોગી જેમાં જેમાં એ દેવી તારી સિવાય અમારું છે કોણ મળી વડોદ ગામના એ સીમાડા ની માથે આવ્યા અન મારી ગેલાવાળી મારી રેવા બાપા ની ભક્તિ ને આધીન ભગવતી કાળી નાગણી નકશો માંડ્યો છે આ દસ બાર બાયુ બેનું જે પગપાળા ઘેટી ગામ થી હાલી ને આવતા વડોદ ગામના ના સીમાડે આવ્યા ને મારે ભૂલી ગયા સાહેબ મારક ભૂલી ગયા એટલે વેરાણ વગડાની ની સાહેબ જે બેન ની આંખો ની માલિપા પડતા આહોડા બંધ થઈ ગયા તા ને વડોદ ગામ ના સીમાડા બેન ની આંખ ની માલિપા ઠમ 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 આહોડા મંડા મારી એ 10 બાર બેનુ ને લઈ અને મારી ગેલાવાળી મેલડી તારા દીદાર કરવા તારા દર્શન કરવા માટે મારી આજ તારા ગેલા ના કાંઠે હું આવું છું અને મારી ઠેઠ થી આય ઉગદી લાવી અને હાવ નજીક લાવી અને મારે ભૂલવાડી દીધો મેલડી મને ક્યાંક મારક દેખાડ દેખાડ બે બાજુ કાંટાની વાડ છે અને વાડની વચ્ચે દસ બાર બેનું પણ જે બેન રોવા મળ્યા એટલે હારે બીજી બેનું હતી એને એટલું કીધું મેલડી માથે ભરોહો રાખ એ હવે લઈ જાય છે તો મેલડી એના થડે લઈ જાય છે બાકી કોઈ ને પૂછવું નથી પણ સાહેબ એ અબડા નો પોકાર મારી ગેલાના ના બેઠેલી મારી રેવા બાપા ની કાળી લાગણી મેલડી સાંભળી ગઈ ને આગળ તમે દર્શન કરો એટલે બે બુટિયા બોકડા ઉભા છે એમાંથી મારી ગેલાવાળી મેલડી એકાદ બોકડા ને કીધું છે કે જા જા આજ બગડા ની માલિપા મારી દીકરીઓ રોવે છે ને આય સુધી લેતો આવ્યો છે સાહેબ એ મેલડીનો હુકમ સૂચ્યો એટલે આપડી ભાઈ સામે કઈ સાઠ ગયું લે આમ સાઠ ગયું લઈને બોક ને આઈથી મારક લીધો સાહેબ વડોદરા નો લીધો અને મારી ગેલાવાળી ગેલા વાળી મેલડી બુટી સાહેબ

ઓલી બાઈર હોતી હતી બીજી બાયુ એને ટાપલી મારીને કેવા મને ખાની થઈ જાય આ વગડાની માલપા આ ક્યાં થી હોય જો માં મેલડીનો આદેશ છે માં મેલડી નો બુટિયો બોકડો આપણે લેવા આવ્યો હવે બુટિયો બોકડો જે માર્ગે હાલે ને એની પાછળ હાલવું છે હવે મેલડી જાન લઈ જાય અને બુટિયા બોકડે ડગલા માંડ્યા એ આગળ મારી ગેલાવાળી મેલડીનો બુટિયો બોકડો ને પાછળ ઓલી 10 12 બાયું હાલી નીકળ્યું તળાવ ગામની થઈ થઈને ઠેઠ સુધી આગળ બુટિયો બોકડો દસ બાર બાયું એ બોકડો ક્યાંય ન ગયો સાહેબ મારી મેલડીના મંદિરની અંદર ગયો એટલે બેનું આગળ ઉભા રહી ગયા કે મંદિર ની અંદર બુટિયો બોકડો ગયો છે યા જોવાય ને મારે પણ એક બે ને રેવા બાપા એક બાજુ કાઈ કામકાજ કરતા એને आवाज કર્યો અપા અપા મે ઠેટ ઘેટી ગામ થી પગપાળા હાલીને માં ભગવતી મેલડી ના એક તાવો કરવા માટે આવ્યા છે કેદી રેવા બાપા કીધું બાપ માં મેલડી ના દર્શન આવ્યો તો નીચે કેમ ઉપા દર્શન કરી આવો મંદિર માં જાઓ

બાબા કલયુગ છે ડાંગર હતા ને જય માતાજી હોટલ હાલે છે આ રબારી છે ને હા રબારી હમણાં એ ગયા સાહેબ હજી આ એની જય માતાજી મારા નો દીકરો મહેતાજી તરીકે નોકરી કરે છે આજની તારીખ માં નોકરી એની ચાલુ છે હજી પાંચ પંદર દી પેલા એની પાંચસો ગ્રામ ની ચાંદી ની પોચી એ હોટલ માંથી ચોરાઈ ગઈ અને ખોડાભાઈ ને એને કીધું વડીલ તમારી હોટલમાં નોકરી કરું છું નાવા ગયો તો અને મારો દાગીના આય પડ્યા તા મારી પાંચસો ગ્રામની ચાંદીની લકી નથી એટલે ખોડાભાઈ એટલું કીધું કોઈ ને કઈ નહીં કે વડીલ પણ પાંચસો ગ્રામનો મારો દાગીનો હું આય નોકરી હજી લાગ્યો થોડોક સમય થયો પણ મારે કોઈને કેવું નહીં કે ના કોઈને નથી કેવાનું પણ કોઈક ને કોઈ ને નથી કેવાનું જ્યારે ભરોહ કેવડો સાહેબ હમણાં આય બે બાપ દીકરો રૂપિયા ઉડાડતા અને એને એટલું કીધું આ જય માતાજી નામની હોટલ ની માલપાન તું મારા મહેતાજી તરીકે ફરજ બજાવે છે એક નોકરી કરે છે અને પાંચસો ગ્રામની ચાંદીની લકી જો મારી હોટલ માંથી જાય ને તો એ ચોર ને હવે દુનિયા નહીં ગોતે મારા દરેડ ના સીમાડે ગેલા માંથી કાંઠે બેઠી મારી મેનડી ગોતી

મોડાભાઈ રબારીએ દિવસના 10 વાગે માતાજીને એક આંગળી જીંદગી આગળેલા વાળી મેલડી તારા ભરો એ જો કદાચ માડી અમે બહાર પડ્યા હોય એ અત્યાર સુધી હોટેલમાંથી દાંત ખોતરવાની હળી કોઈ નો ચોરે અને એક અમારા મેતાની એક નાના એવા છોકરા નોકરી આટની 500 ગ્રામ ની ચાંદી ની લકી જાય તો ત મેલડી તન બીજું કાઈ નથી કેતો માડી અમે તો દુબળા છે એ અમે દુબળા તારી ભક્તિ કરે અમારો બાપ કદાચ રેવો દુબળો છે પણ જો ગેલાના ના કાંઠે બેઠેલી તું દુબળી નો હોય ને તો દિવસ ના દસ વાગ્યા રાત રાતના બાર વાગે પેલા મારે ચોર જોઈ સાહેબ એ મને હમણાં મોઢે કઈ ગયા કે રાવણદેવ રાત ના બાર તો નતા વાગ્યા પણ હવા અગિયાર નો ટેમ થયો ને હાથમાં ચાંદી ની પાંચસો ગ્રામ ની લકી લઈ અને છોકરો દેવાયો તો હું તમારો ચોર છું કોઈ ડોસી મને હાલવા નથી દેવી એ સાહેબ આ ડોસી બની જાય હા આ ડોસી બની જાય અને એને એટલું કીધું હજી તાવો નથી કર્યો તાવો કરવાનો બાકી છે પણ જો દુનિયામાં કદાચ સાહેબ વિદેશ ની વાતે કોઈ ચોર ચોરી કરી જાય અને એમ કયો કે એ ગેલા વાળી મેલડી અમે તો દુબળા સહી પણ તું દુબળી નો જો એક આની તાર બાંધો અને મેલડી કે રાતના ના વાગવા દઉં તો તું ગેલા ના કાંઠે મેલડી સાહેબ સેલા સમજ કહું છું એ મેલડી નું નામ તો કદાચ આપણા હૃદયમાં જ હોય પણ જટ દઈ ની મેલડી નો આવડે ને તો ખાલી એટલું કેજો કે એ મારા રેવા બાવલિયાની મેલડી સાહેબ એને ભેગ પહેર્યો છે બાકી ખાવું પીવું હરવું ફરવું બધાયને ગમે છે દીવ ઉગે ને હાથ મેં જો મેલડી મેલડી કરીને એનું વાસી વાળતો હોય ને મેલડી કે મારો બની જાય ને મારી પેલા એનું નામ અમર બનાવી દઉં જગમાર વાહન ની મેલડી હિરિયા લાસુ ની મેલડી કાનિયા જોગી ની મેલડી એ એક દી આ રેવા બાવલિયા ની મેલડી નું આ બોર્ડ લાગી જાય છે સાહેબ હા એના માટે મારી હાસા બોલી દેવી